નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આ એક્ઝામ સ્પેશિયલ વિડીયોની અંદર આપણે ગાંધીજીએ આપેલા ઉપનામો અને ગાંધીજીને બીજાએ આપેલા ઉપનામો વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ આપણે ગાંધીજીએ આપેલા ઉપનામોની વાત કરીએ તો રાષ્ટ્રીય કવિ ગાંધીજીએ શ્રી મૈથિલીશરણ ગુપ્તને આપ્યું હતું. તેવી જ રીતે ચરોતરનું મોતી એ શ્રી મોતીભાઈ અમીનને ગાંધીજીએ આપ્યું હતું. ત્યારબાદ દીનબંધુનું ઉપનામ શ્રી CF એન્ડ્રુઝને આપ્યું હતું. તેવી જ રીતે દેશબંધુનું ઉપનામ ગાંધીજીએ શ્રી ચિત્તરંજન દાસને આપ્યું હતું. તેવી જ રીતે સવાઈ ગુજરાતી ઉપનામ શ્રી કાકા સાહેબ કાલેલકરને આપ્યું હતું. તેવી જ રીતે કાયદે આઝમ એ શ્રી મોહમ્મદ અલી ઝીણાને આપ્યું હતું. તેવી જ રીતે મૂક સેવકનું ઉપનામ શ્રી રવિશંકર મહારાજને આપ્યું હતું. તેવી જ રીતે ડુંગળી ચોરનું ઉપનામ ગાંધીજીએ શ્રી મોહનલાલ પંડ્યાને આપ્યું હતું. ત્યાર પછી મીરાબાઈ અથવા તો મીરાબેનનું ઉપનામ મેડલિન સ્લેડને આપ્યું હતું. ત્યાર પછી ગુરુદેવનું ઉપનામ શ્રી રવિન્દ્રનાથ ટાગોરને આપ્યું હતું. ત્યાર પછી રાષ્ટ્રીય શાયરનું ઉપનામ શ્રી ઝવેરચંદ મેઘાણીને આપ્યું હતું. તેવી જ રીતે નેતાજીનું ઉપનામ શ્રી સુભાષચંદ્ર બોઝને આપ્યું હતું. હવે મિત્રો, આપણે ગાંધીજીને મળેલા ઉપનામો વિશે આપણે વાત કરીશું. તો સૌપ્રથમ છે મહાત્માનું ઉપનામ શ્રી રવિન્દ્રનાથ ટાગોરે ગાંધીજીને આપ્યું હતું. તેવી જ રીતે વન મેન બાઉન્ડ્રી એ શ્રી લોર્ડ માઉન્ટ બેટને ગાંધીજીને આપ્યું હતું. તેવી જ રીતે બાપુનું ઉપનામ શ્રી ઝવેરચંદ મેઘાણીએ આપ્યું હતું. તેવી જ રીતે અર્ધનગ્ન ફકીરનું ઉપનામ શ્રી વિન્સ્ટન ચર્ચિલે ગાંધીજીને આપ્યું હતું. તો મિત્રો, આ હતા કેટલાક ગાંધીજીને મળેલા ઉપનામ અને કેટલાક ઉપનામ છે એ ગાંધીજીએ બીજાને આપેલા ઉપનામ વિશે આપણે વાત કરીએ આ વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.